નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત આજે આપણે ડાંગરના પાક વિશે ચર્ચા કરવાના છીએ. અત્યારે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ છેલ્લા ત્રણ ચાર દિવસથી જોઈએ છે કે વરસાદ થઈ ગયેલો છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ ધરવાડિયાની શરૂઆત કરી દીધી છે, અમુક લોકોને બાકી પણ હશે, બરાબર છે. તો આપણે શરૂઆતના અરસાની અંદર આજે ડાંગરના પાકની અંદર નાની નાની કઈ બાબતોનું ધ્યાન રાખીશું કે જેથી કરીને આપણે ઉત્પાદન વધારે લઈ શકીએ. તો સૌથી પહેલાં આપણે જ્યારે પણ બાકી બધાના ટોપિકની આપણે વિગતવાર ચર્ચા કરતા હોઈએ છીએ કે ભાઈ ધરુવાળિયું ક્યારે નાખવું જોઈએ, એને નક્ષત્ર આધારિત વાવેતરની પણ આપણે ચર્ચા કરી છે કે કયા યોગ્ય નક્ષત્રની અંદર આપણે તારીખ આવતી હોય એ પ્રમાણે સૌથી પહેલાં તો વાવેતરનું ધ્યાન રાખવાનું છે ધરું નાખતા હોઈએ ત્યારે. ત્યાર સિવાય આપણે જ્યારે ધરું તૈયાર કરતા હોય તે વખતે આપણે ખાસ કરીને ધરુનો પાક છે, આપણે ખબર છે કે ધાન્ય પાક છે અને ધાન્ય પાકમાં જેટલું પણ પોષણ ન્યુટ્રિશન જેટલા વધુ સારા પ્રમાણમાં આપીશું, બરાબર છે, એટલું જ આપણું ઉત્પાદન લેવાની શક્યતા વધી જાય છે. અને કોઈ પણ ધરુના પાકની અંદર ઉત્પાદનનો મુખ્ય આધાર તમારું સિત્તેરથી એંસી ટકા ધરુવાળિયું કેટલું હેલ્ધી છે, મજબૂત છે, રોગગ્રસ્ત છે અને જેટલા પોષણ શરૂઆતથી અરસામાં મળે છે એનો મદાર તમારા પ્રોડક્શન ઉપર નિર્ભર રાખતો હોય છે. તો જ્યારે આપણે ધરુવાળિયું તૈયાર કરતા હોય ત્યારે એક એકરના ધરુવાળિયા માટે, બરાબર છે, આપણે પાંચ કિલો જેવું ડૉક્ટર ભૂમિરાજ લેવાનું છે અને ત્રણથી પાંચ કિલો ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ લઈ અને આપણે આ ધરુવાડિયાની અંદર આપણે નાખી શકીએ છીએ. હવે જે ખેડૂત મિત્રોએ ધરુવાળિયું વાવેતર કરી દીધું છે અથવા તો વહેલા વાવેતર કર્યું છે અને વરસાદના પાણીના અભાવે અથવા પોષણના અભાવે અથવા વધુ પડતી ગરમીના કારણે અથવા પાણી ભરી રહેવાના કારણે જ્યારે ધરુવાળિયું પીળું પડતું હોય, આવા જે ખેડૂત મિત્રોએ ધરું બનાવેલું છે એવા ખેડૂત મિત્રો માટે પણ ભલામણ છે કે આપણે ડૉક્ટર પુણ્યમ છે એ પચાસ સાઠ મિલી લઈ અને જોડે ડૉક્ટર યુનિટેક સાઠ મિલી લઈ અને સ્પ્રે કરશો તો તમારે જે ધરું જે પીળા પડવાના પ્રશ્નો છે, છોડ મુરઝાવાના પ્રશ્નો છે, એમાં તમને રાહત મળશે. આ વસ્તુ વાત થઈ ખેડૂત મિત્રો આપણે ધરુવાડિયાની. ધરુવાડિયું તૈયાર થયા પછી આપણે ફેરરોપણી જે કરતા હોઈએ છીએ, આ ફેરરોપણી વખતે આપણે કેવા પ્રકારના ખાતરો આપવા જોઈએ. હજુ પણ કહું છું કે આપણે અત્યાર સુધીમાં જમીનોમાં કેમિકલયુક્ત ખાતરો, માત્ર યુરિયા, માત્ર ડીએપી નાખીને જમીનો આપણી દિવસે દિવસે કડક અને બંજર થતી જાય છે. હવે આપણે એપ્રોચ છે કે ભાઈ રાસાયણિક ખાતરો આપણે પચાસથી સાઠ ટકા ઘટાડી અને જે પૈસા બચે છે એ પૈસામાંથી આપણે શું કરી શકીએ? તો સૌથી પહેલાં જમીનમાં સેન્દ્રિય કાર્બનની જરૂરિયાત છે. તો એના માટે હું જ્યારે ફેરરોપણી કરતી વખતે જ્યારે તમે કરો છો એ અરસામાં આપણે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ છે એ આઠ બેગ એકરે આપવાનું છે. સાતથી આઠ બેગ તમે એકરે આપી શકો છો. આ કારણ કે જેમાં સેન્દ્રિય તત્વ છે, સાથે સાથે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું પ્રમાણ પણ હોતું હોય છે. અને એની સાથે આપણે દાણાદાર ખાતરની અંદર વાત કરવી છે તો એમાં ડૉક્ટર ભૂમિરાજ છે, તમારે એક બેગ છે એકરે આપવાનું છે. સાથે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે એ પણ એક બેગ એકરે, અને આપણે organic ડીએપીનો વિકલ્પ જે ડૉક્ટર સારથી છે આ એ પણ એક બેગ એકરે લઈ આવી રીતના આપણે ખાતરોનો સમન્વય કરીશું તો શરૂઆતથી જ પાયા જેટલો મજબૂત હશે એટલી જ ઇમારત મજબૂત બનશે મિત્રો. કારણ કે આપણે પાછળ જતા જીવાતો માટે કે ઈયળ માટે કે સફેદ માખી માટે જેટલો પણ ખર્ચો કરીએ છીએ એના શરૂઆતમાંથી જમીન જેટલી તંદુરસ્ત હશે, જમીનમાં જેટલો પોષણ અને પાવર હશે એટલું જ આપણને પાછળ જતા ઉત્પાદનની અંદર સીધો બેનિફિટ જોવા મળતો હોય છે. તો ફરી એકવાર કહું છું, ડૉક્ટર ભૂસમૃદ્ધિ આઠ બેગ એકરે છે, ડૉક્ટર ભૂમિરાજ છે એક બેગ એકરે આપવાનું છે, ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ એ પણ સત્યાવીસ કિલોની બેગ આવે છે એક બેગ એકરમાં, અને ડૉક્ટર સારથી એક બેગ એકરે આપણે આ બધું મિક્સ કરી અને આપણે ફેરોપની વખતે સોરી ફેરોપની વખતે આપવાનું છે, જમીન જ્યારે તૈયાર કરતા હોય ત્યારે આપવાનું છે. હવે એના એકાદ મહિનો થઈ ગયા પછી આપણે ઘણી વખત જોઈએ છે કે ભૂસમૃદ્ધિ ગોલ્ડ કે ભૂમિરાજ છે તેમાં કાર્બનનું પ્રમાણ તો છે, સાથે સાથે મુખ્ય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પણ છે, સાથે સાથે જે ઝીંક અને કેલ્શિયમ જે તત્વોની જરૂરિયાત વધુ આપણે ધાન્ય પાકોની અંદર જોવા મળતી હોય છે એ પણ ઝીંકનું પ્રમાણ પણ સારા પ્રમાણની અંદર એની અંદર છે. એટલા માટે અલગથી તમારે ઝીંક માટે કે અન્ય કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. જ્યારે પાક આપણો ત્રીસથી પાંત્રીસ દિવસનો થઈ જાય એ અરસામાં ઉપરથી તમે ડૉક્ટર ન્યુટ્રા પાવર અને ખાસ કરીને માઇક્રોરૂટની ભલામણ કરતા હોઈએ છીએ. ન્યુટ્રા પાવર છે તમે દસ કિલો એકરે આપવાનું છે અને માઇક્રોરૂટ છે ચાર કિલો એકરે તમે આપી શકો છો. આ સિવાય જ્યારે જનરલી ખેડૂત મિત્રો આપણે ફેર રોપણી કર્યાના પછી એના પિસ્તાલીસ કે પચાસ દિવસ પછી ઉપરથી તમારે કોઈ સપ્લિમેન્ટરી સ્પ્રે આપવો છે ન્યુટ્રિશન માટે તો તમે ત્યાં ડૉક્ટર યુનિટેક સાઠ મિલી લઈ સ્પ્રે કરી શકો છો. એની સાથે ડૉક્ટર પુણ્યમ પણ સાઠ મિલી સ્પ્રે કરી શકો છો. અને સાથે તમારે મલ્ટિપલ ફંગસનું છે, ગ્રોથ માટે છે, અથવા તો ડૉક્ટર તેજસ એકસો આઠ જે છે એ પંપમાં સાઠથી સિત્તેર ગ્રામ લઈ એનો પણ છંટકાવ કરશો તો એમાં આઠ કરતાં વધુ પ્રકારના બેક્ટેરિયા છે કે જે તમારા ચૂસિયા પ્રકારની જીવાતો હોય કે પ્લાન્ટને ગ્રોથ પ્રમોશનની વાત હોય કે પછી અન્ય કોઈ ફૂગનાશકના પ્રશ્નો હોય, આ તમામ વસ્તુની અંદર કામ કરતા હોય છે. તો ડાંગરની ખેતી માટે ખેડૂત મિત્રો આપણે આ બેઝિક તમને સાથે સાથે સ્ક્રીન ઉપર જુઓ બાજુમાં અમે ડાંગરના પાક માટેની તમને યાદ ન રહે તો આ પીડીએફ પણ બનાવી છે અને પીડીએફની નીચે તમે જોઈ શકો છો સાઈડમાં એક મોબાઈલ નંબર દેખાય છે. એ મોબાઈલ નંબરમાં તમારું નામ અને ગામ વિસ્તાર લખી અને ડાંગરના પાકની પીડીએફ જે છે એ પીડીએફ તમે કહેશો કે તો એ લખીને મોકલજો કે ડાંગરની પીડીએફ મોકલી આપજો, તો જે પણ ખેડૂત મિત્રો વિડીયો જુએ છે એના સુધી અમને એમના મોબાઈલ સુધી અમે ડાંગરની માહિતી પણ મોકલાવીશું. અને સાથે સાથે જેમ જેમ તમારો ડાંગરનો પાક આગળ વધે છે અને કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન છે તે મોબાઈલ નંબર પર તમે સંપર્ક કરશો તો અમે તમને માહિતી અને માર્ગદર્શન પણ વધારે પ્રમાણમાં ઊંડાણથી આપીશું. આ સિવાય તમારા ડાંગર માટેના કોઈ પ્રશ્ન હોય, કારણ કે આપણને ખબર છે ડાંગર છે લાંબી, મધ્યમ અને ટૂંકી જાતો આપણે અલગ અલગ વિસ્તારમાં હાઇબ્રિડ જાતો છે, ગુર્જરી છે, અલગ અલગ જાતોની આપણે પસંદગી કરતા હોઈએ છીએ. તો દરેક વિસ્તારની રિક્વાયરમેન્ટ અલગ છે, જરૂરિયાત અલગ અલગ છે. એ પ્રમાણે આપણે સ્થાનિક આપણા વિસ્તારમાં જે પણ જાતો ખેડૂતોએ અનુભવ કરેલો છે, અખતરા કરેલા છે, એને ધ્યાનમાં રાખીને આપણે પણ એવા પ્રકારની વેરાયટીઓ પસંદ કરવી જોઈએ કે જેથી આપણને ખર્ચ ઓછો અને ઉત્પાદન વધુ સારું મળી રહે, રોગ સામે એની પ્રતિકારક શક્તિ જાતો હોય, આવા પ્રકારની જાતોની આપણે પસંદગી કરવાની છે. સાથે નક્ષત્રને ધ્યાનમાં રાખીને તમે ફેરરોપણી કરતા હોય ત્યારે પણ અને ધરુવાળિયું નાખતા હોય ત્યારે પણ જો આ નાની નાની બાબતોનું ધ્યાન રાખીશું તો ચોક્કસ ડાંગરના પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળશે. ખેડૂત મિત્રો, આશા રાખું છું આ સિવાય તમારા કોઈ પ્રશ્નો હોય તો, કારણ કે રોગ અને જીવાતના પ્રશ્નો આપણે પાછળથી ચર્ચા કરીશું, કારણ કે ઘણા બધા મધ્ય અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોની રિક્વાયરમેન્ટ હતી કે ડાંગરની શરૂઆતની તૈયારી વખતે અથવા ફેરરોપણી વખતે પાયાના ખાતરો કેવા પ્રકારના આપવા જોઈએ, એના માટે આ વિશેષ વિડીયો બનાવેલો છે. તેમ છતાં તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો, અમે ચોક્કસ જવાબ આપીશું. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.